તો વાત કરીએ જામનગરની, તો જામનગરના નંદધામ સોસાયટીના રહીશોએ કોમન પ્લોટમાં ગેરકાયદેસર થયેલા દબાણ હટાવવાની માર્ગ સાથે રેકડીઓમાં જે ઘંટનાદ સાથે રેલી યોજી હતી, જ્યાં નંદધામ સોસાયટીના સ્થાનિકોએ પ્રણામી સ્કૂલ સામેથી પટેલ સમાજ સાત રસ્તા સર્કલથી લાલ બંગલા સુધી પોતાની માંગણીને લઈને ફરી એકવાર તંત્રને જગાડવાનો અનોખો પ્રયાસ કર્યો હતો અને કોમન પ્લોટમાં કારખાના સહિતની થયેલી જે પેશકદમી હટાવવા માટે અગાઉ થયેલી રજૂઆતોને ધ્યાનમાં લેવા માટે પણ માંગણી કરવામાં આવી.
ઓકે, મારું નામ નંદલાલ તેજવાણી. અમે લોકો નંદધામ સોસાયટીમાં રહીએ છીએ. અમે લોકોએ કમિશનર સાહેબને અરજી કરેલી છે, કલેક્ટર સાહેબને અરજી કરેલી છે. કમિશનર સાહેબે બસો સાઠ એક, બસો સાઠ બે બંને અરજી બંને દાખલ કર્યા પછી પણ કોઈપણ જાતનું કોમન પ્લોટ ઉપર દબાણ દૂર કરવા માટે હજી સુધી સહયોગ કરવામાં આવેલો નથી. અમે સરકારને એટલી અરજ કરીએ છીએ કે અમને અમારો કોમન પ્લોટ જે ભૂમાફિયાઓ દબાવીને બેઠા છે એના આગળથી એ ખાલી કરાવીને અમને આપે એવી અમે અરજ કરીએ છીએ. આજે અમે લોકોએ અમારા સોસાયટીમાંથી લઈ અને અહીંયા કમિશનર ઓફિસ સુધીની રેલી એક કાઢેલી છે, જેમાં અમે સરકારને આવેદન આપીએ છીએ, નિવેદન કરીએ છીએ કે સોસાયટીનો કોમન પ્લોટ જે છે જેના ઉપર દબાણ છે એ જેટલું બને એટલું જલ્દી અમને ખાલી કરાવીને આપી દે. જી, ઓકે, મારું નામ નંદલાલ તેજવાણી.